વિદ્યાર્થીઓ, ગુડ મોર્નિંગ, સુપ્રભાતમ. ફરી પાછા ચાર પાંચ દિવસ થઈ ગયા, તો આજે ધોરણ બાર એસપીસીસીમાં કંપનીની સભાઓના ચેપ્ટરની ચર્ચા કરીશું. તો મિત્રો, આજે આપણે સભા વિશે અભ્યાસ કરીશું. આમ તો સભા એટલે એવું નહીં કે જોડે મળવું, ભેગા થવું કે ગપ્પા મારવા, એ આ સભાનો મિનિંગ નથી. કેટલાક વિદ્યાર્થીઓ મન ફાવે તેમ સભાની વ્યાખ્યા લખી દે કે માર્ક્સ મળી જશે, એમ માર્ક્સ ના મળે. મિત્રો, આપણે ટેકનિકલી સમજવાનું છે અહીંયા એસપીસીસીના સબ્જેક્ટમાં. જુઓ, પહેલાં તમને વ્યાખ્યા સમજાવું. સભા એટલે જ્યારે બે અથવા બેથી વધારે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ એક જગ્યાએ સાથે મળે, બરાબર? આપણે જુઓ, બે કે તેથી વધારે વ્યક્તિઓ એક જગ્યાએ ભેગા થાય, બરાબર? સાથે મળે મીન્સ ભેગા થાય. પછી શું કરે? ચર્ચા વિચારણા કરે. ગપ્પા મારે એવું નહીં, ચર્ચા કરે, વિચારણા કરે, મંથન કરે, મનન કરે અને એક સર્વસામાન્ય મુદ્દા, એક મુદ્દો કંઈક નક્કી કરવાનો હોય કે બે મુદ્દા નક્કી કરવાના હોય, એ અંગે બહુમતીથી, એક વ્યક્તિને નિર્ણય લેવું નહીં, બહુમતીથી નિર્ણય કરે એટલે સભા કહેવાય. મિનિંગ, આનો મિનિંગ આ રીતે એની વ્યાખ્યા તમારે લખવી હોય તો લખી શકાય. ફરી સમજી લો, સભા એટલે જ્યારે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ એક જગ્યાએ સાથે મળે, ચર્ચા વિચારણા કરે અને એક સર્વસામાન્ય મુદ્દા અંગે બહુમતીથી નિર્ણય કરે એટલે સભા કહેવાય, બરાબર? હવે સભાના પ્રકારો જોઈ લો. મોટાભાગે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે ભાઈ, સભાનો અર્થ આપી સભાના પ્રકારો સમજાવો. તો તમારે સભાઓના પ્રકારો પહેલાં લખવાના, પછી સમજાવવાના. તો કંપનીની સભાઓ, બરાબર? આપણે આની ચર્ચા કરવાની છે. તો પહેલી સભાના પહેલો પ્રકાર કયો? શેર હોલ્ડરની સભા, ડિરેક્ટરોની સભા, ખાસ સભાઓ. આ ત્રણ એના મુખ્ય પ્રકાર છે. હવે પેટા પ્રકારો કયા કયા? તો આપણે સમજીએ કે શેર હોલ્ડરની સભાના પેટા પ્રકારોમાં પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, નંબર બે વાર્ષિક સામાન્ય સભા, અને નંબર ત્રણ અસાધારણ સામાન્ય સભા. આ ત્રણ પ્રકાર થયા શેર હોલ્ડરની સભા. એના પેટા પ્રકારો કયા કયા? તો પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, વાર્ષિક સામાન્ય સભા અને અસાધારણ સામાન્ય સભા. હવે ડિરેક્ટરની સભાનો પહેલો પ્રકાર છે સંચાલક મંડળની સભા.
નંબર બે, સમિતિ સભા. ફરી સમજી લો મિત્રો, ડિરેક્ટરની સભાના બે પ્રકાર, સંચાલક મંડળની સભા અને સમિતિ સભા. અને ખાસ સભાઓમાં વર્ગ સભા. નંબર એક વર્ગ સભા, નંબર બે લેણદારોની સભા અને નંબર ત્રણ કંપની વિસર્જન સમયની સભાઓ. બરોબર? વ્યાખ્યા જોઈ ગયા, તેના પ્રકારો તો ત્રણ મુખ્ય પ્રકારો: શેર હોલ્ડરોની સભા, ડિરેક્ટરની સભા અને ખાસ સભાઓ. તો શેર હોલ્ડરની સભાના ત્રણ પ્રકારો: પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, વાર્ષિક સામાન્ય સભા, અસાધારણ સામાન્ય સભા. ડિરેક્ટરોની સભાઓમાં સંચાલક મંડળની સભા, સમિતિ સભા. પછી ખાસ સભાઓમાં વર્ગ સભા આવે, લેણદારોની સભા આવે, કંપની વિસર્જન સમયની સભાઓ. આ એના પેટા પ્રકારો થયા. તો આજે આપણે પહેલો પ્રકાર છે શેર હોલ્ડરોની સભાઓનો વિષય અભ્યાસ કરીશું. તો પહેલો પ્રકાર કયો? તો પ્રથમ વાર્ષિક સામાન્ય સભા. તો મિત્રો, એ સભામાં શું હોય? તો જુઓ, સમજી લો. તો લગભગ બે હજાર તેર જે નવો કંપની ધારો અસ્તિત્વમાં આવ્યો ત્યારે આ નક્કી કરવામાં આવ્યું હતું કે સભાઓ આ આ પ્રકારની હોય, બરાબર? તો એને પ્રથમ વાર્ષિક સામાન્ય સભામાં શું હોય? તો જુઓ, સમજી લો. શેર દ્વારા મર્યાદિત જાહેર કંપનીએ ધંધાનું નોંધણીનું પ્રમાણપત્ર મળ્યા પછી આ સભા બોલાવવી પડે. જ્યારે કંપની ધંધો શરૂ કરે અને ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મળે ત્યારે તેને આ સભા બોલાવવી પડે. કઈ સભા? તો પ્રથમ વાર્ષિક સામાન્ય સભા. કંપનીએ આ સભા પ્રથમ નાણાકીય વર્ષના અંતથી નવ માસના સમયગાળા દરમિયાન યોજવી જોઈએ. કંપનીએ આ સભા પ્રથમ નાણાકીય વર્ષના અંતથી નવ માસની અંદર આ સભા એને બોલાવવી પડે. મિત્રો, એ ખાસ તમારે કાળજી રાખવાની. પ્રથમ વાર્ષિક સામાન્ય સભા ન યોજવા બદલ જવાબદાર અધિકારી શિક્ષાપાત્ર પણ બને છે. આ ટેકનિકલ મુદ્દો છે. જ્યારે પહેલી સભા જ્યારે આપણે જ્યારે સમજીએ પ્રથમ વાર્ષિક સામાન્ય સભા એ કંપની માટે બહુ જ જેને કહેવાય કમ્પલસરી, ફરજિયાત છે. જો એ યોજવામાં ન આવે ને તો જે તે અધિકારીઓ એ સજાને પાત્ર બને છે, શિક્ષાપાત્ર પણ બને છે, બરાબર? એટલે આ ખાસ સમજી લો, પ્રથમ વાર્ષિક સામાન્ય સભા એને આપણે અંગ્રેજીમાં કહીશું ફર્સ્ટ એન્યુઅલ જનરલ મિટિંગ, બરાબર? વાર્ષિક સામાન્ય સભા, એન્યુઅલ જનરલ મિટિંગ. કંપની ધારા અનુસાર જાહેર કે ખાનગી કંપનીએ દર વર્ષે વાર્ષિક સામાન્ય સભા યોજવી ફરજિયાત છે. આ પણ સભા ફરજિયાત છે.
વાર્ષિક સામાન્ય સભા કમ્પલસરી. કંપનીએ વર્ષના એક વર્ષમાં એક વખત આ સભા બોલાવવી પડે. બે વાર્ષિક સામાન્ય સભાઓ વચ્ચે પંદર માસથી વધુ સમયગાળો ન હોવો જોઈએ. બે વાર્ષિક સભાઓ વચ્ચે પંદર માસથી વધારે સમય ન રાખવો જોઈએ, બરાબર. સભા ધંધાની કામગીરીના ચાલુ સમય દરમિયાન કંપની રજિસ્ટર્ડ ઓફિસે યોજવી જોઈએ. કંપની જે રજિસ્ટર્ડ ઓફિસ હોય એ ટૂંકમાં મેઇન જેને કહેવાય મુખ્ય ઓફિસ, શાખાઓ નહીં પણ મુખ્ય ઓફિસમાં આ સભા યોજવી જોઈએ એવો આગ્રહ રાખવામાં આવે છે. તો વાર્ષિક સામાન્ય સભામાં કઈ કઈ બાબતની ચર્ચા થાય તો ખાસ ધ્યાન રાખજો. નંબર એક, હું જે વાત કરું છું યાદ રાખજો. વાર્ષિક સામાન્ય સભામાં કઈ કઈ બાબતોની ચર્ચા થાય તો નંબર એક તો વાર્ષિક હિસાબોની રજૂઆત કરવી, ડિરેક્ટર્સ રિપોર્ટ રજૂ કરવા, ઓડિટર્સ રિપોર્ટ રજૂ કરવા, ડિવિડન્ડની જાહેરાત કરવી, નિવૃત્ત થતા ડિરેક્ટર્સની જગ્યાએ નવા ડિરેક્ટર્સની નિમણૂક કરવી, બરાબર. આ ખાસ યાદ રાખો. કંપનીની ઓડિટરની નિમણૂક કરવી, તેનું મહેનતાણું નક્કી કરવું, આ પણ એક ખાસ બાબતો યાદ રાખો. પ્રમુખ સ્થાનેથી જે જે અન્ય બાબતો રજૂ થાય તે આ વાર્ષિક સામાન્ય સભામાં આ મુદ્દાઓને આવરી લેવામાં આવે છે અને તેની વિગતે ચર્ચા કરવામાં આવે છે. અસાધારણ સામાન્ય સભા, છેલ્લું આપણે જે પ્રકારની વાત કરતા હતા શેર હોલ્ડરની સભામાં છેલ્લો પ્રકાર છે અસાધારણ, બરાબર. એમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી શબ્દ વાપરે છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી જનરલ મિટિંગ. તો કંપની દ્વારા બે હજાર તેરમાં આ અંગે જોગવાઈ કરવામાં આવેલી છે. કંપની સંચાલક મંડળ નીચેના સંજોગોમાં આવી સભાઓ બોલાવી શકે છે. શેર મૂડી ધરાવતી કંપનીના શેર મૂડીના એક દશાંશ કરતાં ઓછા નહીં તેટલા સભ્યોએ માગણી કરી હોય, બરાબર. એક દશાંશ કરતાં ઓછા નહીં એટલા સભ્યોએ જો માગણી કરી હોય સભા બોલાવવાની તો એ એ એક્સ્ટ્રા ઓર્ડિનરી જનરલ મિટિંગ તરીકે ઓળખવામાં આવે છે. શેર મૂડી ન ધરાવતી કંપનીઓ તમામ સભ્યોના કુલ મતાધિકારના એક દશાંશ કરતાં ઓછા નહીં તેટલા સભ્યોએ માગણી કરી હોય ત્યારે પણ એક્સ્ટ્રા ઓર્ડિનરી મિટિંગ બોલાવવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે આટલી ચર્ચા કરીએ, બરાબર. આની વ્યાખ્યા જોઈ ગયા, એના પ્રકારો વ્યાખ્યા જોઈ લો. સભા એટલે જ્યારે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ એક જગ્યાએ સાથે મળે, ચર્ચા વિચારણા કરે અને એક સર્વસામાન્ય મુદ્દા અંગે બહુમતીની ચર્ચા કરી નિર્ણય કરે ત્યારે તેને સભા કહેવામાં આવે છે. તેના પ્રકારો પણ જોઈ ગયા, શેરહોલ્ડરની સભાઓ, ડિરેક્ટરની સભા, ખાસ સભાઓમાં શેરહોલ્ડરની સભામાં પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, વાર્ષિક સામાન્ય સભા અને અસાધારણ સામાન્ય સભાની ચર્ચા કરી આજે આપણે. તો આજે આપણે આટલી ચર્ચા કરી. હવે આગળની ચર્ચામાં આ બે પ્રકારોનો અભ્યાસ કરીશું, ડિરેક્ટરની સભા અને ખાસ સભાઓ, બરાબર. તો ત્યાં સુધી રજા આપશો.